તો આગામી ત્રણ કલાક માટે હવામાન વિભાગની આગાહી છે. વરસાદને લઈને આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી છે. કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સપના શર્મા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સપના, હવામાન વિભાગ શું કહી રહ્યું છે? હવે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રમાં શું પરિસ્થિતિ રહેશે વરસાદને લઈને?
બિલકુલ દીક્ષિતા, દસ વાગ્યેથી આગામી જે ત્રણ કલાક છે એને લઈને હવામાન વિભાગે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે. અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓ છે, ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. ખાસ જિલ્લાઓની પણ વાત કરીએ તો સૌથી વધુ વરસાદ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અને કચ્છમાં પડી શકે છે. આ સાથે જ વીજળીના કડાકા સાથે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી અને સુરેન્દ્રનગર સાથે જ સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જે સાર્વત્રિક વરસાદ છે એ રાજ્યમાં પડી શકે છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.